અંકલેશ્વરના અનુપમ મિશન દ્વારા શ્રાવણ માસના ત્રીજા સોમવાર નિમિત્તે શ્રાવણી સમૂહ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. અંકલેશ્વરના અનુપમ મિશન દ્વારા શ્રાવણ માસના ત્રીજા સોમવાર નિમિત્તે શ્રાવણી સમૂહ મહાપૂજાનું ગડખોલ ગામમાં આવેલ સિદ્ધરુદ્ર બ્રહ્મ સમાજના હોલમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અનુપમ મિશન મોગરી આણંદના સાધુ સતીશદાસજીની ઉપસ્થિતિમાં સાધુ મુકેશદાસજી, સાધુ ઉત્પલદાસજી, સાધુ નરેન્દ્રદાસજી તથા યુવા સાધુ શિલ્પદાસજીએ પધારી ભક્તોને પૂજન તથા આશીર્વાદનો લાભ આપ્યો હતો. આ પ્રસંગે બાળ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે ગત વર્ષે જે વિદ્યાર્થી સારા માર્ક્સ મેળવી પાસ થયા હતા તેઓને સોનાબા કેળવણી પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સદર કાર્યક્રમમાં સિદ્ધરુદ્ર બ્રહ્મ સમાજના પ્રમુખ એવા મહેશભાઈ, ડોક્ટર આરઝુ મંડળના યુવા આગેવાન રોહનભાઈ સહિતના આગેવાનો પણ જોડાયા હતા.
આ મહાપૂજાને આપણે થોડીક જુદી રીતે કરવી છે. જુદી રીતમાં ખાલી એટલું જ છે કે આ મહાપૂજા આપણે એક સમજણ સાથે કરવી છે. એમાં જે પણ વિધિ આપણે કરીએ, પૂજન કરીએ, મંત્ર પુષ્પાંજલિ કરીએ, થાળ કરીએ, આરતી કરીએ, પણ એ સઘળી પૂજા વિધિ આપણે એક સમજણ સાથે કરવી છે.